surat શહેરમાં બેફામ રીતે વાહન ચલાવતા હોવાથી અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પાલ રોડ પર એક યુવકે ફૂલ સ્પીડમાં કાર ચલાવીને રસ્તો ક્રોસ કરી રહેલા મોપેડ ચાલકને અડફેટે લીધો હતો. સમગ્ર અકસ્માતને લઈને પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જનારા યુવકની ધરપકડ કરી છે. પાલ રોડ પર ગુરુવારના રોજ ધ્રુવાંગ પ્રવીણભાઈ પટેલ મોપેડ સાથે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો. આ દરમિયાન ફૂલ સ્પીડમાં બેફામ રીતે કાર ચલાવતા આવેલા નબીરા દેવ નીતિન પટેલે અકસ્માત સર્જ્યો હતો. રસ્તો ક્રોસ કરી રહેલા ધ્રુવાંગ ન દેખાયો હોય તે મોપેડ સાથે કાર અથડાવી હતી. તે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ હતી. ધ્રુવાંગ દડાની જેમ ફંગોળાઈને રસ્તા પર પટકાતા મોતને ભેટ્યો હતો. આ સમગ્ર અકસ્માતને લઈને પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જનારા નબીરા દેવ નીતિન પટેલની ધરપકડ કરી હતી. પોલીસે નબીરા દેવ પટેલની ધરપકડ કરીને કાર કબજે લઈ હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સમગ્ર અકસ્માતને લઈને ફરીથી પોલીસની કામગીરી અને બેફામપણે કાર ચલાવનારા સામે આકરી કાર્યવાહીની માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.